Surat જિલ્લાના ઉસ્કેર ગામે ખેડૂતે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી અને શુદ્ધ ઘી ગોળ બનાવી સારું એવું વેચાણ કરી રહ્યા છે. વાત કરીએ એવા એક પ્રગતિશીલ ખેડૂતની જેણે પિતાના રસ્તે ચાલી સૌનું ધ્યાન ખેંચ્યું. પિતાએ કહ્યું, સૌરાષ્ટ્રમાં પાણી નથી અને બોરિંગ કરી સમય બગાડવા કરતાં પાણીદાર વિસ્તારમાં જાઓ અને ઓર્ગેનિક ખેતી કરો. બસ આ જ વાતથી પ્રેરાઈ સૌરાષ્ટ્રથી સુરત આવ્યા અને પાણીદાર વિસ્તારમાં જમીન રાખી ઓર્ગેનિક ખેતી કરી અને સાથે શેરડીના કોલા શરૂ કરી દેશી ગોળ બનાવાયો અને જેની માંગ દેશ વિદેશમાં જોવા મળી રહી છે. ત્યારે કોણ છે એ પ્રગતિશીલ ખેડૂત? જુઓ અમારા વિશેષ અહેવાલ, ઓર્ગેનિક ખેતી બની સંજીવની. આમ તો ભારત ખેતી પ્રધાન દેશ છે, પણ દેશમાં ખેતી કરવી મોંઘી અને આફતરૂપ બનતા યુવાનો ખેતી છોડીને નોકરી તરફ ભાગી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રના એક ખેડૂતે પિતાની વાતને ગંભીરતાથી લીધી અને સુરત જિલ્લામાં પાણીદાર વિસ્તારમાં જમીન લીધી. વાત જાણે એમ છે, સૌરાષ્ટ્રના લક્ષ્મણ વઘાસિયા સૌરાષ્ટ્રમાં જમીન ધરાવે પણ સૌરાષ્ટ્રમાં પાણીની અછત. લક્ષ્મણ વઘાસિયા જ્યારે સૌરાષ્ટ્રમાં ખેતી માટે પોતાના ખેતરમાં કામ કરતા હતા ત્યારે તેમના પિતાએ એટલું જ કીધું કે જ્યાં પાણી ના હોય ત્યાં બોર ના કરાય, પાણીદાર જમીનમાં જ ખેતી કરાય. અને બસ પિતાની આ વાતને લક્ષ્મણભાઈએ મનમાં માની સુરત જિલ્લાના ઉસ્કેર ગામે પાણીદાર જમીન લીધી અને ત્યાં હનુમાન દાદાનું મંદિર બનાવી દાદાના દર્શન કરી ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી. અને શરૂઆતમાં તકલીફ પડી, પણ આજે લક્ષ્મણભાઈએ ઓર્ગેનિક ખેતી કરી સૌનું ધ્યાન ખેંચ્યું છે. લક્ષ્મણભાઈ વઘાસિયાનો એક સિદ્ધાંત કે એવી ખેતી કરો જેનું ઉત્પાદન કોઈના સ્વાસ્થ્ય સામે નુકસાનકારક ના હોય. બસ આ જ સિદ્ધાંત લક્ષ્મણભાઈના દીકરા ગોવિંદભાઈ વઘાસિયા પણ વળગી રહ્યા. આજે પિતાની જવાબદારી પુત્ર ગોવિંદભાઈ વઘાસિયાએ ઉપાડી લીધી છે. ગોવિંદભાઈએ ઓર્ગેનિક ખેતી પાછળ પોતાનો વધુ સમય આપે છે. ખેતીની સાથે ગોળના કોલા ચલાવે છે. શેરડીના કોલામાંથી બગાસ નીકળે છે અને બગાસને સૂકવે છે. શેરડીનો વેસ્ટ કચરો અને આજુબાજુ વિસ્તારમાંથી ગાયનું ગોબર લાવીને વેસ્ટમાંથી બેસ્ટ કમ્પોસ્ટ ખાતર બનાવી પોતાના જ ખેતરમાં આ જ ખાતરનો ઉપયોગ કરી ઓર્ગેનિક ખેતી કરી ઓછી મહેનતે વધુ પ્રોફિટ મેળવી રહ્યા છે. ગોવિંદભાઈ પાલેકરના સિદ્ધાંત પર ઓર્ગેનિક ખેતી કરે છે અને શુદ્ધ દેશી ગોળનું ઉત્પાદન કરી આ શુદ્ધ અને સાત્વિક કેમિકલ વગરનો ગોળ બજારમાં વેચવા જવો પડતો નથી, કેમ કે વિદેશમાં રહેતા લોકો આ ગોળ વઘાસિયા ફાર્મ પરથી મેળવી લે છે. એટલે કે ગોવિંદભાઈના વઘાસિયા ફાર્મ પરથી આ દેશી ગોળ ગ્રાહકો આવીને લઈ જાય છે. આ ગોળ સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ સાબિત થતાં વિદેશમાં પણ સારા એવા ઓર્ડર મળે છે. ગોવિંદભાઈ ગોળના જે કાર્ટૂન બનાવે છે કે માનવીના જીવનને શુદ્ધ કરવું હોય તો ભેળસેળ વગરનું શુદ્ધ વસ્તુ આપવું જોઈએ. માટે પિતાની જેમ ગોવિંદભાઈ પણ હનુમાન દાદાના ભક્ત છે અને ભગવાનના અપાર શ્રદ્ધા ધરાવે છે અને શુદ્ધ પારસમણી જેવી દેશી ગોળનું વેચાણ કરી રહ્યા છે.
જી રેડી.
ગોવિંદ વઘાસિયા મારું નામ. અમે મૂળ જાતે ખેડૂત છીએ અને મેન વસ્તુ ખેતીને કેમ આગળ વધારવી એના ઉપરથી આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય સાહેબ એમને ખેડૂતો માટે એવડી મોટી મહેનત કરેલી છે અને કરાવે પણ છે અને સારી સલાહો આપીને આપણને ગાય આધારિત ખેતી કરતાં કેમ શીખવું એની ઉપર બહુ અત્યારે મોટું અભિયાન ચાલી રહ્યું છે. અને ખેડૂતો જો આની ઉપર ચાલશે તો મને એવું લાગે છે કે આપણે ખાતર લેવા માટે જે ફર્ટિલાઇઝર લેવા જવું પડે છે કોઈ દિવસ લેવા જ નહીં જવું પડે. આપણી પાસે બધી યોજનાઓ છે પણ આપણે કોઈ બતાવવાવાળા લગભગ ઓછા પડે છે. એના હિસાબથી અમે જે ખેતી ચાલુ કરી છે ઓર્ગેનિક અથવા સાણિયા ખાતર ઉપર, આજુબાજુમાં જે ગાયો ભેંસો સારવા જતા હોય છે એની ઉપરથી ખાતર લાવીને અમારે ગોળ બનાવીએ છીએ. ગોળમાંથી જે અમને વેસ્ટ કામસ નીકળે છે ગોળમાંથી, અને કામસ અને જૂના સોતા એને એકદમ ડીકમ્પોઝ કરીને પછી અમે ખેતરમાં વાપરીએ છીએ તો અમને સારું એવું રિઝલ્ટ મળે છે. ખર્ચો પણ નથી લાગતો અને ઉત્પાદન સારું રહેશે. બીજું, માનવ સાથે શરીરની અંદર જે વસ્તુ જોઈએ છે એ ખરેખર ખાતરના હિસાબથી, દેશી ખાતરના હિસાબથી આપણે બધી વસ્તુ મળી રહે છે અને ઓર્ગેનિક ઉપર આવીએ છીએ તો આપણે ખર્ચો નથી લાગતો. અને હરેક વસ્તુ આપણને ઉત્પાદન, ખેડૂત હોઈએ છીએ આપણે તો આપણી પાસે ખાતર હોય જ છે, ગાય ભેંસ રાખીએ છીએ તો એના હિસાબથી આપણે આપણું જ ખાતર આપણા ખેતરની અંદર વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીએ અને આપણી રીતે શાકભાજી આપણે જે જે વસ્તુ ઘરની અંદર ખાવા જોઈએ છે આપણે જાતે ઉગાડીએ તો આપણે લગભગ દુકાને જવા જેવું રહેતું જ નથી કોઈ પણ વસ્તુ લેવા માટે. ખેડૂત આપણે છીએ તો શાકભાજી આપણે દુકાને શું કામ લેવા જવું ભાઈ? તો આપણે મારા હિસાબે મને એવું લાગે છે કે હરેક ખેડૂતે પોતાની ઘરની ઉત્પાદનમાં જે વસ્તુ આપણે જોઈતી હોય તે આપણે જાતે ખેડૂતે કરવું જ પડે છે. દુકાને લેવા કરતાં આપણી પાસે ખેતી છે જ આપણી.
હું મિલન વઘાસિયા ઓર્ગેનિક ખેતીમાં પ્રેરણા લઈને ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યો છું. મારા કાકાશ્રી ગોવિંદભાઈ વઘાસિયા, જે ટીંબડિયા સાહેબ અને રાજ્યપાલ શ્રી અને સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતીથી પ્રેરણા લઈને 10-12 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે, જેમાં સારું એવું બેનિફિટ છે. અને ઓર્ગેનિક ખેતી કરીને એ પ્રોડક્શન કરીને એમાંથી એ ગોળ બનાવવાનું ઉત્પાદન કરી રહ્યા છે, એનું માર્કેટ બહુ સારું છે. એટલે આજની જે યુવા પેઢી સ્ટડી કરીને આઉટ ઓફ ઇન્ડિયા જે જાય છે, એને આપણે ભારત દેશમાં બહુ મોટી ઓપોર્ચ્યુનિટી, ખેતીવાડીમાં તક ઘણી મોટી તક છે, જેમાં ઇનોવેટિવ એજ્યુકેશનથી એ લોકો નવા નવા ઇનોવેટિવ આઈડિયાથી નવું નવું વસ્તુ પ્રોડક્શન કરીને મેક ઇન ઇન્ડિયા કન્સેપ્ટને પ્રોત્સાહન આપી શકે છે.
આપણે ભારત સરકારના મોદી સાહેબની ઘણી યોજનાઓ છે કે જેમાં આપણે Make in India, New Skill Up, MSME યોજનાઓમાં બધી ઘણી સરકારી યોજનાઓનો લાભ લઈને આપણે મોટું માર્કેટ મેળવી શકીએ છીએ ભારત દેશમાં.
ખાસ ઓર્ગેનિક ખેતીથી શું ફાયદા?
ઓર્ગેનિક ખેતીમાં આપણે લોકોને સારી ગુણવત્તાયુક્ત ખવડાવી શકીએ છીએ, સ્વાસ્થ્ય લોકોનું સુધરે છે અને આજની યુવા પેઢી જે કેમિકલયુક્ત બધી હોટલોનું ખોરાકને આજે ખાઈને પોતાનું શરીર બગાડી રહી છે, એના માટે ઓર્ગેનિક વસ્તુ જે કેમિકલ યુક્ત મુક્ત જે છે એનાથી આપણને ઘણા શરીરને ફાયદાઓ છે અને બધું ઘણું બેનિફિટ છે.